સુરતના વેસુ કમર્શિયલ ગરબામાં વિવાદ સામે આવ્યો છે લાઇટિંગ સાઉન્ડ સિસ્ટમ મ્યુઝિક સિસ્ટમવાળા લોકોના રૂપિયા નહીં ચૂકવતા સામાન પરત થઈ ગયા હોવાની ઘટના બની છે સુરત શહેરમાં નવલી નવરાત્રીની રોનક વચ્ચે રવિવારે વેસુના એક કોમર્શિયલ ગરબા આયોજનમાં મોડી રાત સુધી રમઝટ બોલાવવાની મહેચ્છા રાખનારા અનેક ખેલૈયાઓનો મોમ ભંગ થયો હતો કારણ કે વેસુમાં થયેલા એક આયોજનમાં રવિવારના ગરબા રદ થયા હતા અને તે સાથે જ આયોજકો ઉઠી ગયાની ચર્ચાએ પણ જોર પકડ્યો હતો લાઇટિંગ સાઉન્ડ સિસ્ટમ અને મ્યુઝિક ટીમને પેમેન્ટ ન ચૂકવાતા રવિવારના ગરબા રદ થયા હોવાનો ગણગણાટ શરૂ થયો હતો બીજી બાજુએ આયોજકોએ હંગામાથી બચવા માટે પોલીસને આગોતરી જાણ કરીને હાથ ખંકેરી દીધા હતા પોષ વિસ્તાર વેસુમાં એક આલિશાન ડોમમાં થયેલું કોમર્શિયલ ગરબા આયોજન રવિવારે વિવાદમાં આવ્યો હતો ચર્ચાનું કેન્દ્ર બન્યું હતું કારણ કે રવિવારે રજાનો દિવસ અને ખેલૈયાઓનો રવિવારે જમવાનો ઉત્સવ ચરમસીમાએ હોવા છતાં વેસુના આ કોમર્શિયલ આયોજનોના રવિવારના ગરબા એકા એક રદ કરી દેવાયા હતા તેને કારણે ગરબા રમવા પહોંચેલા ખેલૈયાઓમાં નિરાશા સાથે રોષ વ્યાપી ગયો હતો રવિવારે ગરબા રદ થવાની વાતે ખેલૈયાઓના મોઢા પડી ગયા હતા સમગ્ર પ્રકરણમાં ગરબા આયોજક દ્વારા લઈ લાઇટિંગ સાઉન્ડ સિસ્ટમ અને મ્યુઝિકલ ટીમને પેમેન્ટ ન ચૂકવાતા ગરબા રદ કરવાની નોબત આવી હોવાની ચર્ચા ચાલી હતી ખેલૈયાઓમાં ચાલી રહેલા ગણગણાટ મુજબ આયોજકે મ્યુઝિકલ ટીમને ટોકન પેમેન્ટ પણ આપ્યું નથી એટલે ટીમ દ્વારા સપોર્ટ કરવાનો ઇન્કાર કરી દેવાયો હતો એટલે રવિવારના ગરબા રદ કરી દેવાયા છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાશમી નો રિપોર્ટ આઝાદ ન્યુઝ સુરત મારું નામ કપૂર એન્ડ કંપની પ્રાઇવેટ લિમિટેડ એ શું કામકાજ અમારું આ હેંગર નું કામ છે અમને ગણપતિ અને નવરાત્રી નું કોન્ટ્રાક્ટ આપેલા ગયેલું લાખ લાખમાં કોન્ટ્રાક્ટ આપ્યો હતો એ મુજબ અમને ત્રીસ લાખ રૂપિયા મળ્યા છે ત્રીસ લાખ રૂપિયા આપવાની રજૂઆત કરી હતી ગઈકાલે આપવાની વાત હતી એ આપવા નથી અને કાલથી એમને ફોન લેવાનું બધું બંધ કર્યો છે આ સિવાય આ બીજા બધા જે કોન્ટ્રાક્ટર મળીને લગભગ દોઢ થી પોણા બે કરોડ રૂપિયાનું દેવું બાકી હશે કોણ છે આયોજક કોણ છે આયોજક છે નિલેશભાઈ પટેલ અને રાજેશભાઈ કરીને છે રાજેશ જૈન આ આયોજક છે નિલેશભાઈ પટેલ કતાર ગામ રહે છે રાજેશ જૈન ગોડોડ રોડ પર રહે છે અને આ આયોજક છે અને કાલથી એ લોકો ફરાર છે બન્યો શું કહીને ફરાર થઈ ગયા ફરાર એટલે એ ટાઈમે અમને પૈસા આપવાની વાત કરી હતી અને અમને કીધું કે હું પૈસા લઈને આવું તમે આપ રહો અને પછી આવ્યા નથી કેટલા લોકોન્ડરો છે જેનું લગભગ દોઢ કરોડ રૂપિયાનું પેમેન્ટ પેન્ડિંગ છે શું લાગે છે હવે તમને હવે તો એવું લાગે છે કે અમારે બધાની સમજૂતી લઈને પોલીસમાં એનસી કરવી જરૂરી છે આ સિવાય બીજો માર્ગ દેખાતો નથી કેટલા લોકો હશે જેમાં આમાં લોકોને પૈસાની ખૂબ જરૂર હશે અને આ રીતનું કરે શું કહેશો તમે સાહેબ આમાં આજની તારીખમાં આમાં લગભગ એસી ટકા મજૂર વર્ગ છે જે અમારા હાથ નીચે બધા કામ કરતા હોય આજે અમે પૈસા આવશે તો અમે આગળ એમને પૈસા આપી શકશું એટલે આ કારણે બિચારા હેરાન થશે અમે એ થશું હેરાન એટલે અમારે ખાલી એટલું જ એ કેવું છે કે એ લોકોને સખ્તથી સખ્ત એના પર કાર્યવાહી થાય અને રજૂઆત કરીને અમારા પૈસા અમને મેળવવાની મદદ કરે અમારી આ આટલી રજૂઆત છે